વલસાડના સરોધી હાઈવે પર ગેરેજની આડમાં ધમધમતો નશાનો કારોબાર ઝડપાયો. રૂરલ પોલીસે સંચાલકની ધરપકડ કરી. વલસાડ જિલ્લામાં નશાના સોદાગરો સામે પોલીસની લાલ આંખ જોવા મળી છે. વલસાડ રૂરલ પોલીસે સરોધી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા એક ગેરેજમાં દરોડા પાડીને ગેરેજની આડમાં ચાલતા માદક પદાર્થોના વેચાણનો પર્દાફાશ કરી મોટી સફળતા મેળવી છે. વલસાડ રૂરલ પોલીસની ટીમને ગુપ્ત રાહે બાતમી મળી હતી કે સરોધી હાઈવે પર આવેલા એક ગેરેજમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને ઓચિંતો છાપો માર્યો હતો. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે ગેરેજ માલિક ટ્રક રિપેરિંગની આડમાં ટ્રક ડ્રાઈવરોને નશીલા પદાર્થોનું વેચાણ કરતો હતો. પોલીસે સ્થળ પરથી ગેરેજ માલિક અશફાક સફીઉલ્લા શેખની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન તેની પાસેથી શંકાસ્પદ એક હજાર ચારસો મિલીગ્રામ જેટલો નશીલો માદક પદાર્થ મળી આવ્યો હતો. પોલીસે માદક પદાર્થ, વજન કાંટો અને મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર એકસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને પોલીસે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની ટીમની મદદ લીધી છે. એફએસએલ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચીને નશીલા પદાર્થોના સેમ્પલ લીધા છે અને આ પદાર્થો ચોક્કસ કયો છે તેની વૈજ્ઞાનિક તપાસ હાથ ધરી છે. હાલ વલસાડ રૂરલ પોલીસે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.